ઉમરા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત જંબુસર તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ઉમરા પ્રાથમિક શાળા ખાતે ડાયટ ભરૂચ લાયસન અધિકારી ડોક્ટર જતીન મોદી અને શિક્ષક સોસાયટી ચેરમેન રાજ્ય સંઘ કારોબારી દિનેશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ દ્વારા આયોજિત જંબુસર તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ઉમરા સરપંચ માલાબેન કલ્પેશભાઈ ઠાકોર, ટીપીઓ ઉમેશભાઈ પટેલ, બીઆરસી અશ્વિનભાઈ પડિયાર, મહામંત્રી શંકરભાઈ પડિયાર, બીઆરસી આમોદ તાલુકા આસિફભાઈ પટેલ, કમલેશભાઈ પરમાર, જયેશભાઈ પરમાર સહિત ઉપસ્થિત રહ્યા હતા અને પ્રદર્શનમાં પાંચ વિભાગ ખોરાક અને આરોગ્ય પ્રત્યાયન અને વાહન વ્યવહાર, કુદરતી ખેતી, ગણિતિક મોડલ, ડિઝાસ્ટર મેનેજમેન્ટની પચાસ કૃતિઓ જે શાળા કક્ષાએથી પસંદગી પામેલ કૃતિઓનું તાલુકા કક્ષાનું પ્રદર્શન યોજાયું. આ પ્રસંગે ડોક્ટર જતીન મોદીએ ભવિષ્યના ટકાઉ વિકાસ માટે વિજ્ઞાન અને ટેકનોલોજી ખૂબ જ જરૂરી છે. બાળકોમાં આવિષ્કારનો જન્મ થાય તેને પ્રોત્સાહિત કરવા વિવિધ પ્રવૃત્તિઓ, પ્રયોગો અને મોડલ થકી બાળ વૈજ્ઞાનિક યોજાતા હોય છે અને આજના સમયમાં રાજ્યપાલે પણ પ્રાકૃતિક ખેતી ઉપર ભાર મૂક્યો છે અને ગોધરા ખાતે પ્રાકૃતિક ખેતીની યુનિવર્સિટીની સ્થાપના કરેલ છે. આજના સમયમાં બાળકોમાં ગણનાત્મક વિચારણા ઉદ્ભવે તે જરૂરી છે. આ બાળકોમાંથી વૈજ્ઞાનિક, એન્જિનિયર અને ડોક્ટરો બને તેવી શુભકામનાઓ પાઠવી હતી. સરદાર કાર્યક્રમ દરમિયાન જંબુસર રેલવે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા મોહમ્મદ ઘાસિયા જેઓ સી એટીની પરીક્ષામાં રાજ્ય કક્ષાએ વિજેતા થયા અને સન્માનિત કરાયા.
વૈજ્ઞાનિકની જે પાંચે પાંચ વિભાગ છે આ પ્રમાણે છે: food health and hygienic, transport અને કોમ્યુનિકેશન્સ, નેચરલ ફાર્મિંગ, એટલે એવું કહી શકાય નેચરલ ફાર્મિંગ એટલે પ્રાકૃતિક ખેતી તરફ આપણા માન્ય રાજ્યપાલે પણ પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ ભાર આપ્યો છે અને ગોધરા મુકામે પ્રાકૃતિક ખેતી માટેની એક યુનિવર્સિટીની પણ એમણે સ્થાપના કરેલી છે. ચોથો વિભાગ ખૂબ સરસ છે, મેથેમેટિકલ મોડેલિંગ અને કોમ્પ્યુટેશનલ થિંકિંગ. ગણનાત્મક વિચારણા દરેક બાળકોમાં ઉદ્ભવે આજના સમયમાં ખૂબ જરૂરી છે. અને પાંચમો અને એક છેલ્લો વિભાગ પણ ખૂબ સરસ છે. એના બે વિભાગો છે. પાંચમા વિભાગની અંદર બે ભાગ પાડવામાં આવ્યા છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને વેસ્ટ મેનેજમેન્ટ. એટલે કચરાનું યોગ્ય વ્યવસ્થાપન બાળકો અત્યારથી નાની ઉંમરથી કેવી રીતે કરી શકે એ પાંચમા વિભાગમાં મૂકેલું છે. મિત્રો, વધારે સમય ન લેતા આવા બાળ વૈજ્ઞાનિકો થકી આપનામાં આવિષ્કાર ઊભા થાય, કંઈક નવું વિચાર વિચારતા થાવ અને ભવિષ્યમાં આપણે એવું કહીએ છીએ કે અબ્દુલ કલામનું નામ ગર્વથી લઈએ છીએ, તો આપનામાંથી કોઈક સારા વૈજ્ઞાનિક, એન્જિનિયર, ડોક્ટર ઊભા થાય એવી આપ સૌને શુભેચ્છા.